નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 6 એવા શેર વિશે વાત કરવાના છે જેમાં 5-5 બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ કયા 6 શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશે ચર્ચા કરી લેવી જોઈએ અને પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, બ્રોકરેજ ફર્મ નોમુરાએ ઓબેરોય રિયલ્ટીના શેરમાં ખરીદીની સલાહ આપી છે અને તેના માટે 2500 રૂપિયાનો ટાર્ગેટ રાખ્યો છે. બ્રોકરેજે જણાવ્યું હતું કે FY 24થી 27 વચ્ચે 40%ના CAGR અને એબિટા માર્જિન 50% સુધી વધુના દરે પ્રી સેલ્સમાં વૃદ્ધિ કરશે તેવી અપેક્ષા છે. કંપની FY 27 સુધીમાં 3000થી 4000 કરોડના વાર્ષિક ઓપરેટિંગ કેશ ફ્લો જનરેટ કરી શકે છે. એટલે કે 2500 રૂપિયાના ટાર્ગેટ સાથે ઓબેરોય રિયલ્ટીના શેરમાં ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો બીજો શેર છે ગેલનો. તો વિદેશી બ્રોકરેજ ફર્મ જેફરીઝે રોકાણકારોને ગેલના શેરમાં ખરીદીની સલાહ આપી છે. બ્રોકરેજે તેની ટાર્ગેટ કિંમત 335 રૂપિયા નક્કી કરી છે. બ્રોકરેજે કહ્યું કે નવા ઉત્પાદન અને LNG કોન્ટ્રાક્ટને કારણે ભારતમાં ગેસની માંગ મજબૂત રહેશે, તેનાથી કંપનીને ફાયદો થશે. ગેલનો શેર NSE ઉપર 3.76%ના વધારા સાથે 207 રૂપિયા 50 પૈસાના ભાવ ઉપર બંધ થયો. એટલે કે 235 રૂપિયાના ટાર્ગેટ સાથે ગેલના શેરમાં ખરીદીની સલાહ આપી છે બ્રોકરેજ હાઉસ જેફરીઝે. પછી મિત્રો ત્રીજો શેર છે ઝોમેટોનો. તો બ્રોકરેજ ફર્મ CLSA શેરને આઉટ પરફોર્મ રેટિંગ આપ્યું છે. બ્રોકરેજે કહ્યું કે 370 રૂપિયાના સ્તરને સ્પર્શી શકે છે. Swiggy B2C gross order value September ક્વાર્ટરમાં વાર્ષિક ધોરણે 30% વૃદ્ધિ પામી હતી, જ્યારે બ્લિંકિટે વાર્ષિક ધોરણે 122% વૃદ્ધિ નોંધાવી હતી. આજે ઝોમેટોનો શેર લગભગ 2.27%ના વધારા સાથે 286 રૂપિયા 20 પૈસા ઉપર બંધ થયો છે. પછી મિત્રો ચોથો શેર છે JSW ઇન્ફ્રાનો. બ્રોકરેજ હાઉસ ઇન્વેસ્ટેકે JSW ઇન્ફ્રાના શેરને ખરીદવાની સલાહ આપી છે. 370 રૂપિયાનો ટાર્ગેટ છે. બ્રોકરેજે જણાવ્યું કે FY 24થી 27 દરમિયાન 20% આવક અને એબિટા CAGR હાંસિલ કરવાનો ટ્રેક પર છે. JSW ઇન્ફ્રાનો શેર 1.55%ના વધારા સાથે 326 રૂપિયા 70 પૈસા ઉપર બંધ થયો છે. પછી મિત્રો પાંચમો શેર છે સુપ્રીમ ઇન્ડસ્ટ્રીનો. બ્રોકરેજ હાઉસ જેફરીઝે સુપ્રીમ ઇન્ડસ્ટ્રીના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે 6450 રૂપિયા ટાર્ગેટ સાથે. બ્રોકરેજે જણાવ્યું કે નાણાકીય વર્ષ 2025માં બીજા ભાગમાં કંપનીની વોલ્યુમ રિકવરી તેની હરીફ કંપનીઓ કરતા વધુ રહેવાની છે સુપ્રીમ ઇન્ડસ્ટ્રીની. પછી મિત્રો છેલ્લો અને છઠ્ઠો શેર છે અલ્ટ્રાટેક સિમેન્ટનો. ગોલ્ડમેન સેક્સે સિમેન્ટ સેક્ટરમાં અલ્ટ્રાટેકના શેરને ખરીદીની સલાહ આપી છે, જ્યારે ACC ઉપર વેચવાની સલાહ આપી છે. જ્યારે તેણે શ્રી સિમેન્ટ, Dalmia Bharat અને અંબુજા સિમેન્ટને ન્યુટ્રલ રેટિંગ આપ્યું છે. એટલે કે અલ્ટ્રાટેક સિમેન્ટમાં ખરીદીની સલાહ આપી છે બ્રોકરેજ હાઉસ ગોલ્ડમેન સેક્સે. તો મિત્રો આ વિડીયોમાં આપણે 6 એવા શેર વિશે વાત કરી જેમાં અલગ અલગ 5 બ્રોકરેજ દ્વારા ખરીદીની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.